નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે ટેકાના ભાવ છે એ જાહેર થઈ ગયા છે. બાજરી, જુવાર, મકાઈ આના બધાના ટેકાના ભાવ શું રહેવાના છે એની વાત કરીશું આજના વિડીયોમાં. તો વીડિયો સ્કીપ કરવાની ભૂલ ના કરતા અને ઓલરેડી આપણે એક જે વીડિયો બનાવ્યો છે એ તમે ન જોયો હો તો જઈને જોતા હો. તો આપણે આજે વાત કરવાની છે બાજરીના ટેકાના ભાવ શું રહેવાના છે. પછી બીજા નંબર ઉપર આવે છે મકાઈ, મકાઈના પણ શું ટેકાના ભાવ રહેવાના છે. અને આપણે જે વીડિયો બનાવ્યો છે એ રાયડા ઉપર બનાવ્યો છે, એ ન જોયો તો જોતા હો. અને ત્રીજા નંબર ઉપર આવે છે જુવાર અને ચોથા નંબર ઉપર આવે છે રાગી, એ પણ પાક છે તમને સમજાઈ ગયું છે. હવે વાત કરીએ ટેકાના ભાવની. નોંધણી સમયગાળો 1 તારીખથી 30 એપ્રિલ 2025. ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે તમારે ઓનલાઈન જે ફોર્મ ભરવાનું છે એ ભરી દેવાનું છે. ખરીદી સમયગાળો 1 મેથી 15 જુલાઈ 2025 સુધી તમે આ ખરીદી સમયગાળો છે. ખરીદીના પાકો મકાઈ, બાજરી, જુવાર અને રાગી. હવે વાત કરીશું ટેકાના ભાવ. તો મકાઈ 2225 પ્રતિ ક્વિન્ટલ, બાજરી 2625 પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ 3271 પ્રતિ ક્વિન્ટલ, જુવાર 3421 પ્રતિ ક્વિન્ટલ, રાગી 4290 પ્રતિ ક્વિન્ટલ. આ હતા જે ટેકાના ભાવ જાહેર થયા છે. તો આ વીડિયો તમને ખૂબ ઉપયોગી થયો હશે ખેડૂત મિત્રો. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ મલાદેસાઈ 700 ન્યૂઝ સબસ્ક્રાઈબ કરો, બેલ પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.